SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પાલનપુર કચ્છને જોડતા માર્ગ મુખ્ય નેશનલ હાઈવે 27 ઉપર બની અકસ્માતની ઘટના. અકસ્માતની ઘટનામાં ટ્રક ડ્રાઈવરનું કરુણ મોત નીપજ્યું. જાગૃત નાગરિક દ્વારા તૂટેલ રોડ રસ્તાના વિડીયો ઉતારી નેશનલ હાઈવે રિપેરિંગ કરવાની માંગ કરવામાં આવી. પાલનપુરથી સાતલપુર જવાના મુખ્ય માર્ગ પર ખાડારાજ હોવાના કારણે બની રહી છે અકસ્માતની ઘટનાઓ. નેશનલ હાઈવે નંબર 27 પર મસ્ત મોટા મોટા ખાડાને લઈને અનેક સવાલો. વાહન ચાલકો પાસેથી આ રોડ પર નીકળતા વાહનોના ત્રણ ટોલ નાકા પર ટોલ વસૂલાત કરવામાં આવે છે, પરંતુ રોડ પર પડેલા ખાડાની મરામત કરવામાં આવતી નથી, ત્યારે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.
આપ જોઈ રહ્યા છો તે છે નેશનલ હાઈવે સામખિયાળીથી કરી અને રાધનપુર સુધી. એ રસ્તોમાં ત્રણ ત્રણ ટોલ ટેક્સ આવે છે, જે મોંઘા ભાવમાં વસૂલ કરવામાં આવે છે, પણ આ રસ્તાનું કામ, સમારકામ ક્યારે સારું કરવામાં આવતું નથી અને જેના લીધે આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો. અત્યારે જે સીધાડા પાસે એક એક્સિડન્ટ થયો, એમાં ડ્રાઈવરનો પોતે એક્સપાયર થઈ ગયો છે. તો મારી ઓથોરિટી ઓફ ઇન્ડિયા નેશનલ હાઈવેને રજૂઆત છે કે આ સમારકામ જલ્દી કરવામાં આવે અને માણસોના જીવ બચાવે એવી મારી પ્રાર્થના છે કે જલ્દી કામ કરો. અને ફોર વ્હીલર તો અહીંથી રાધનપુર સુધી જવું હોય તો તેની પહોંચતી જ નથી, તેની ગેરેજ જ મૂકવી પડે છે. તો જલ્દી કરીને સમારકામ કરવામાં આવે એવી મારી પ્રશાસન પાસે અને ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે, નેશનલ હાઈવે પાસે નમ્ર અપીલ છે કે જલ્દી કામ ચાલુ કરવામાં આવે.